દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું, એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું. પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસી ટોક કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે, કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. SP સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે 12 વાગે. તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે SP સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, SP સાહેબને પૂછો, એક નિવેદન આપો કે piyush radadiya આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે 12 વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે છે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દે કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલેમાં એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ.